Hello guys, welcome to my new vlog. તો આજે એક ફટાકડું બનાવવાનું, એટલે પપ્પા કોઈ કહેતા હતા, તો તમે પણ વિડીયો જોયો હશે કે આપણે એક બોટલ લેવાની, એમાં લાઇટર ફિટ કરવાનું અને એમાં કાર્બાઇડ નાખવાનું, પછી લાઇટર ચાલુ કરીએ એટલે ફૂટ એડિટ કરવાનું હોય. તો એના માટે કાર્બાઇડ લેવું પડશે, એટલે કાર્બાઇડની જરૂર હોય તો હમણાં જમીન જઈએ કાર્બાઇડ લેવા. અત્યારે તો જમવા બેસીએ અને આજે થોડુંક મોડું બ્લોગ ચાલુ કરે તો તો હવે જમીન જઈએ આપણે.
Four hours later.
તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે દૂધ લેવા જઈએ અને સાંજે પડી ગયો, હવા છ થઈ અને બપોરે તો ભાઈ એટલે વાંચીને સૂઈ ગયો. તો અત્યારે તો જઈએ. અને મેં કાલે કીધું કે ગાયક કલાકાર આ નહીં, એટલે મને કંઈ એટલું બધું આઈડિયા નહીં એમના વિશે, તો એ પણ જે હશે એ તમને કહીશું રાતે. બાકી અત્યારે જઈએ દૂધ લેવા.
One hour later.
તો ગાઈસ, અત્યારે ગામમાં આવ્યા હતા ખાઈને અને આ કોઈ રિફ્લેક્શન પડે જોઈ લો, એના લીધે લાલ કેસરી કંઈક દેખાતો હશે કેમેરામાં. બાકી અત્યારે અમે સદીમાં આવ્યા. કાલે તમને વાત કરી હતી કે કોઈ ગાયક કલાકાર આવવાના ગાવા, તો તમને પણ બતાવીએ.
ગાઈસ, ઘેર આવી ગયા, હવે ઊંઘવાન કરીએ અને મોડું એ થઈ ગયું તો પેલો ઘેર ગયો અને ઘેરથી ફોન આવ્યો હતો, એટલે કાલે એક મળીએ એક નવા બ્લોગમાં.